ભુજ ખાતે રાહત બચાવ કામગીરી અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ખાતે આયોજિત બેઠકમાં કેન્દ્ર સરકારની ઇન્ટર મિનિસ્ટ્રીયલ ટીમે ભારે વરસાદની પરિસ્થિતિમાં કચ્છ જિલ્લા વહીવટીતંત્રની રાહત બચાવ કામગીરી અંગે વિગતો મેળવી હતી. ભારે વરસાદ બાદ જિલ્લામાં નુકસાની અને રિસ્ટોરેશનની કામગીરીની વિગતો મેળવવા સેન્ટ્રલ ઇન્ટર મિનિસ્ટ્રીયલ ટીમના સભ્યો કલેક્ટર અમિત અરોરાએ બેઠકમાં પ્રેઝન્ટેશનના માધ્યમથી ટીમના સભ્યોને વહીવટીતંત્રની રાહત બચાવ કામગીરી, સહાય ચૂકવણી વગેરે બાબતોની જાણકારી આપી હતી. દિલ્હીથી આવેલી ઇન્ટર મિનિસ્ટ્રીયલ ટીમના સભ્યો કચ્છના ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. ભારે વરસાદ સંદર્ભે નુકસાની તેમજ રિસ્ટોરેશનના ડોક્યુમેન્ટેસ ભારે વરસાદ સંદર્ભે નુકસાની તેમજ રિસ્ટોરેશનના ડોક્યુમેન્ટેશન માટે દિલ્હીથી કચ્છ જિલ્લાની મુલાકાતે આવેલા ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમના અધિકારીઓ બેઠકમાં આવકારીને જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ ભારે વરસાદની પરિસ્થિતિ અંગે માહિતી આપી હતી.